હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા ફાઇનલી.
ફાઇનલી હાલો આશીર્વાદ આપી દો બધાને.
આશીર્વાદ આપી ગયા. હાલો ભાઈને, હાલો વ્લોગ બનાવું છું.
વ્લોગ બનાવી છે વ્લોગ.
માતાજી મારી
જય માતાજી.
માસી હારા આશીર્વાદ આપી જાય છે. યુટ્યુબ માં ગાંડું હાલું છો, ગાંડું. સો હેલો દોસ્તો, welcome back to ફરી એક મારા પાંગા જેવા વિડીયો તમારું બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ. શું કે મારી યુટ્યુબ કેમ છો બધા મજામાં? સવારના વાગી ગયા છે 10. આજે આપણે જવાનું છે સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા. આબુથી નીકળી ગયા હતા એટલે રાતે છે ને બહુ મોડું થઈ ગયું હતું, ચાર્જિંગ નહોતું એટલે ક્લિપ બ્લિપ ન ઉતારી. એટલે હવે સીધું 11 વાગે ચાલુ કરી દીધું. ગુડ મોર્નિંગ થઈ ગયું 11 વાગે, મસ્તીનો નાસ્તો બાસ્તો કરી લીધો ને હવે આવી સાળંગપુર. રામ બધા હા. હવે સીધા સાળંગપુર જઈને મળ્યું હવે.
એકલાનો
હાલો બોલો. હા, અમે આવી ગયા છીએ ગેસ પુરાવે નહીં વાળો ના આવે તો કરી દીશે બાકાજી કે બોલાવે લાઈન જ એટલી છે. હાલો બોલો, હાલો શું કેવું છે?
અસલી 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 વ્લોગ જોવા માટે અત્યારે લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હું એટલે સાળંગપુર વાળા, સાળંગપુર જવાનું હનુમાન દાદાના દર્શન કરવા.
હા હા, આની પેલા અમારો વ્લોગ જોજો.
હું બોલ,
હા, આની ચેનલ સબસ્ક્રાઇબ નહીં કરતા હોય તો અમારી ચેનલ કરી નાખજો.
તમે બધા થોડોક સપોર્ટ આપો ને એટલે ગેસ વાળી ગાડી બંધ કરી દેવાની છે. થાળ લાવી સીધી હવે, થાળ લાવી સીધી હવે જોવો તમે.
બે પગવાળે.
બે પગ વાળી નહીં, ચાર પગ વાળી.
તો યુટ્યુબ ફેમિલી, તો બધાનું સ્વાગત છે આપણા રવિભાઈના નવા મિની વ્લોગની અંદર, મિની મોટા વ્લોગની અંદર.
મિની નહીં, મોટો લોક.
તો રવિભાઈ બે શબ્દ કહેજો, જતા રવિભાઈ.
અમારે કાંઈ ન કહેવાનું, અમે બોલવું છે બધું.
આના માટે લાઈક કરો, શેર કરો અને મોટી
એટલે ગેસ તો પુરાઈ ગયો છે. જો અમે ધીરે ધીરે હવે રોડે હાલવા મીરા છે.
Welcome back.
Sarangpur તો જવાનું છે, ભલે કલાક બે કલાક વાર મોડી વાગે, પણ સાળંગપુર જવાનું જ છે.
Enemies ahead, enemies ahead. ચલો
પબજી છે ને છોકરા રમે. આમ જો આવો ફ્રી ફાયર માં તમને કેવી કોણ કહેવાય એ ગેમ.
ખેલેગા.
હા રાવ, ફ્રી ફાયર કિંગ કેવી ફ્રી ફાયર કિંગ હાલી નીકળ્યા ખપ ખપ.
આપણી ઈકો વહી ગઈ, ઉડે તો જ આવો. સલીમ કી ગલી નારગલી ડિસ્કો ચલે.
પાછા આવો.
હા,
લે
આમ આગળ આગળ જાઓ.
ટ્રાફિક નડી ગયા. હારે હારે આશીર્વાદ આપી ગયા. હાલો ભાઈને, હાલો
હાલો આશીર્વાદ આપી દો બધાને.
આ વિડીયો બનાવે છે.
વ્લોગ બનાવી છે વ્લોગ.
વ્લોગ બનાવું છું.
માતાજી મારી જોગમાયા મારી બહુચરમાં હાજર નરવા રાખે, સુખ શાંતિ આપે.
હા,
મારા દીકરા ભણે ઘણો હોશિયાર થા, બાપ દાદા નામ રોશન કરો. ખમા તમને. આ બેટા મારી બહુચરમાં હરેક મનોકામના પૂરી કરે.
હાલ
ખમા તમને. આ બેટા મારી ભગવતી તમને સુખ શાંતિ આપે બેટા. હાલો જય માતા.
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
માસી હારા આશીર્વાદ આપી જાય છે. યુટ્યુબ માં ગાંડું હાલું છો, ગાંડું
ગાંડુ
ગાંડું હાલું છો, બરોબર ને? હે?
રોતી હો.
આ સાળંગપુર છે.
તળાજા bhavnagar, તળાજા bhavnagar, તળાજા bhavnagar, bhavnagar, તળાજા bhavnagar, તળાજા.
કઈ સાળંગપુર આવી ગયેલા? ખાવડી ખાવડી.
એ ભૂરા, ફાઇનલી આપણે છે ને હનુમાન દાદાના રસ્તા ઉપર ચડી ગયા છીએ, એટલે મંદિરના તરફ બાજુ. હાલો સારંગપુર વાળા દાદાની જય. બોલ, એમની આખું બોલ.
જય સાંગપુર વાળા દાદાને.
જય. બોલો સારંગપુર વાળા દાદાની જય. હાલો સારંગપુર જઈને હવે મળવી સીધા તમને સારંગપુર.
એ વ્લોગ કરી દો.
હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા ફાઇનલી.
ફાઇનલી
ગાડી પાર્કિંગ કરીને હવે હાલવા મળ્યા છે ધીરે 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 ધીરે, મજરૂમ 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 કરતા દર્શન કરી લેવી.
ધીમે ધીમે ઉપર જઈને દર્શન કરી લઈ.
તમને હું કે ફોન નો હલાવવા દેશે તો તમને દર્શન કરાવશું, નકર બહારથી તો કરાવશું ને કરાવશું ને કરાવશું જ તે.
હા, અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં.
એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહી, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
બોલો, કઈ કેવું છે તમારે?
બોલો બે શબ્દ બોલો.
જય હનુમાન દાદા.
હા, પ્રેમથી બોલો.
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
બોલ ને ઘર
જય હનુમાન દાદા.
ફોન હલાવવું તો નહીં હોય તો એ બહારથી દર્શન કરાવી દે. એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. હાલો, એમ જ ના કઈ જ્યાં જોવો ના ગરદી છે એકલી. દર્શન કરી લીધા ને બહારથી તમને દર્શન કરી લેવાના. ગરદી એટલી છે ને તો ફોન તો લઈ જવા જ નથી દેતા. હવે જવાનું છે આપણે પ્રસાદી લેવા હનુમાન દાદાની. હાલો પ્રસાદી લેવા. હાલો,
ધક્કો નહીં, ધક્કો નહીં એલા ભાઈ, શાંતિ શાંતિ.
સુવિધા હારી છે અહીંયા, લીપ બીપ ને બધી આમ જો સુવિધા. હાલો, સુવિધા હારી છે અહીંયા, લીપ ને એવું બધું. ડીશ લઈ લીધી મેં બધાએ. હવે પ્રસાદી લઈ લઈ પછી મળ્યું પાછા સીધા. બહુ પબ્લિક છે ઓ ભાઈ. હાલો પ્રસાદી લઈ લઈને પછી તમને બહાર જઈને મળવી પાછા તમને. જો આમ બધા બેસી ગયા પ્રસાદી લેવા. અહીંયા હાલો પ્રસાદી લઈ લેવી. દાદાના ધામની પ્રસાદી લઈ લીધી છે ને હવે જવાનું છે મૂર્તિ છે ને ના, એટલે કન્ટિન્યુ બનાવી રહેજો, મજા જ આવશે આજ. હા બધા હાલ હાલે બાગા છે. મૂર્તિ છે ના જઈને મળવી હવે સીધા. ગયા.
બોલો હનુમાન દાદાની જય. તરીકાનું બોલાતું ન હવે, બહુ તરીકો છે. જય એમ ફોટા પાડીને પણ થાકી ગયા ને તરીકો એટલો છે ભાઈ. દુનિયાનું પબ્લિક ભૂકા કાઢે.
જોઈ લે, અહીંયા જો તું.
આ જોવા ન હોય બરોબર જ છે. દુનિયાનું પબ્લિક છે. હાલો મંદિરેથી નીકળી ગયા ને હવે જવાનું છે સીધું ઘેરે. એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ઘેરે જઈને હવે સીધા મળશું. કંઈક રસ્તામાં ઊભી રાખે તો પાછા મળશું. થાકી ગયા હા હવે તરીકાના ત્યાં થઈ ગયા. જો જો પતી ગયેલા હાવ. જો પતી ગયો ને આ તે મને ખબર જ હતી. ઘેરે જઈને હવે નીકળી ગયા ને આમ જો Bhavnagar રોડ બાકાજી કી બોલાવે વરસાદ હો.
હા હો.
2 થી 3 2 થી 3 ઇંચ પડી ગયો છે મિનિમમ વરસાદ. હવે ભૂકા કાઢે વરસાદ,
હા હો, બરોબર. ટાઈટ બહુ હોય,
ટાઈટ બહુ હોય છે. હાલો કન્ટિન્યુ વ્લોગમાં મને મજા જ આવે તો જ આવો.
આપણે અહીંયા જ રહેવાના, ક્યાં જવાના જ નથી.
હા બજારોમાં હો લાઈન કરી ચલું.
ફોન વોટર
હવે સીધા ઘેરે છે ને હવે જાજો, હવે સમય ન લેવો, હવે થાકી ગયા. જો આમ જો જો એ
રસિકભાઈ.
એ જય ગોપનાથ. એમ ફાઇનલ આપણે હનુમાન ગારાથી વહી આવ્યા છીએ ઘેરે.
કોઈ
3 દીની સફર કરીને વહી આવ્યા ઘેરે. કેવો તમને બ્લોગ લાગ્યો કોમેન્ટ કરી નાખજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આવતા બ્લોગમાં મળીશું. ચાલી બાય બાય.